વિદ્યાર્થી તે આપી શકે છે. નવો હલો મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મારી ચેનલમાં હું નવોદય અને કોમન એન્ટ્રન્સ ટેસ્ટ બંનેની તૈયારી કરાવું છું. આ બંનેની એક્ઝામ ધોરણ પાંચમાં ભણતા વિદ્યાર્થી તે આપી શકે છે. નવોદયની એક્ઝામ તો અઢાર તારીખે જ છે, હવે થોડાક દિવસો રહ્યા છે, તો તમે ઝડપ ઝડપથી પુનરાવર્તન કરતા રહેજો. અને આ નવનીતમાંથી જે ફકરા આવે છે તે જ હું અત્યારે હાલમાં મૂકું છું, અને અગાઉ જે વિડીયો મૂકેલા છે તે અગાઉની એક્ઝામમાં પૂછાયેલા વિડીયો છે તે મૂકેલા છે. તો તમે નવનીતમાંથી ઘણી વખત પ્રશ્ન છે તે પૂછાય છે, માટે તમે ખાસ આ વિડીયો જોઈ લેજો. અને બીજું કે કોમન એન્ટ્રન્સની એન્ટ્રન્સ ટેસ્ટની તૈયારી કરવા માટે પણ તમે મારી ચેનલમાં જોડાયેલા રહેજો. હું બધા જ વિડીયો છે તે ક્રમ પ્રમાણે મૂકતી રહીશ અને તમે છે તે તૈયારી કરતા રહેજો. અગાઉ મેં વિડીયો જે મૂક્યા તે એકથી અઠ્યાવીસ સુધીના અઠ્યાવીસ ફકરા છે તે મુકાઈ ગયા છે. ગયા વર્ષનું પેપર સોલ્વ પણ મુકાણેલું છે, તો જોજો કેવા પ્રશ્ન પૂછાયા હતા અને એ પ્રમાણે છે તે તમે તૈયારી કરો. અમે હવે તો થોડો સમય છે એટલે બહુ વધારે તૈયારી નહીં કરવાની, પરંતુ પુનરાવર્તન કરતું રહેવાનું અને બસ એવું. અને બીજું કોમન એન્ટ્રન્સ ટેસ્ટની તૈયારી પણ તમે સાથે સાથે કરતા રહેજો. હાલો, હવે ઓગણત્રીસમો ફકરો જોઈએ. દુકાનમાંથી, હાલો શરૂ કરીએ. દુકાનમાંથી ઝવેરીએ સડક પર નજર નાખી અને જોયું કે એક સુંદર સ્ત્રી ગાડીમાંથી ઉતરી. પાળેલા પશુને, પાળેલા પશુમાં શું હતું? તો કે કૂતરાને લઈને તેણે દુકાનની બેલ ઘંટડી વગાડી. દુકાનદારે તેને ઉત્સુકતાથી અંદર બોલાવી. તે સ્ત્રીએ દુકાનના કાઉન્ટર પર પડેલી બધી ટ્રેમાંના હીરા જોયા અને કહ્યું કે હજી બીજા હીરા બતાવો. છેવટે તેણે ટ્રે નંબર પાંચ જોવાનું કહ્યું. ઝવેરી રાજી એટલે કે ખુશ થયો, કારણ કે તે ટ્રેમાં કિંમતી હીરા હતા. જ્યારે તે ટ્રે લાવ્યો ત્યારે તે સ્ત્રી ચાલીને આગળની તરફ આવી. તે ઉત્તેજના ઉશ્કેરાટમાં આગળ ધસી આવી એટલે ઝવેરીએ લાવેલી ટ્રેના ટ્રેના કિંમતી ચમકતા હીરા નીચે જમીનમાં ચારે તરફ ફેલાઈ ગયા. તે સ્ત્રીએ માફી માંગી. ઝવેરી વ્યાકુળ નિરાશ થઈ ગયો. તે સ્ત્રીએ નીચે વેરાયેલા કિંમતી હીરા ભેગા કર્યા. તે દરમિયાન તેણે પોતાના પાકીટમાંથી બિસ્કિટ કાઢીને તેના કૂતરાને આપ્યું. ઝવેરીએ છેલ્લો હીરો નીચેથી લીધો ત્યારે તેને સમજાઈ ગયું કે કંઈક અજુગતું બન્યું છે. તેનો પાંચ કેરેટનો મોંઘો હીરો જડતો ન હતો જડતો નહોતો એટલે કે ખોવાયો હતો. તેણે વ્યગ્ર એટલે કે વ્યાકુળ થઈને ફરીથી આસપાસ જમીન પર જોયું, પણ તે વ્યર્થ હતું. જોવાનો અર્થ ન જોવાનો અર્થ ન હતો. પછી તે ઝવેરીએ શંકાશીલ નજરે પેલી સ્ત્રી તરફ જોયું અને પોલીસ બોલાવી. ઝવેરીએ પોલીસને સ્ત્રીની તલાશી લેવાનું કહ્યું. પોલીસે પૂરતી તપાસ કરી, પણ તે સ્ત્રી પાસેથી કંઈ ન મળ્યું. છેવટે ઝવેરીને સમજાયું કે ભાન અને સમજાઈ ગયું, ભાન થઈ ગઈ કે તે પેલી સ્ત્રી દ્વારા છેતરાયો છે. આ આ ફકરો છે તે બે હજાર દસમાં પૂછાયેલો ફકરો છે. હાલો, હવે આ ફકરા પ્રમાણે ફકરાને પહેલાં સમજવાનો, બે ત્રણ વખત વાંચી લેવાનો, સમજવાનો અને આ ફકરા પ્રમાણે હવે પ્રશ્ન છે આપેલા તે સોલ્વ કરીએ, બરાબર? હાલો જોઈએ આગળ. પહેલો પ્રશ્ન છે, ઝવેરી તેને શા માટે દુકાનમાં બોલાવવા માટે ઉત્સુક એટલે કે આતુર હતો? હવે એક એક ઓપ્શન જોઈ લઈએ. કારણ કે સુસજ્જ પરિધાનમાં હતી. બીજું, કારણ કે તેણે બેલ ઘંટડી વગાડી. સી, કારણ કે તેની પાસે કૂતરો હતો. ડી, કારણ કે તે સુંદર હતી. હવે તમે પહેલા ફકરામાં જોશો ને શરૂઆતમાં તે તો તમને સમજાઈ જશે. દુકાનમાંથી ઝવેરી સડક પર નજર નાખીને જોયું કે એક કેવી સ્ત્રી હતી? તો કે સુંદર સ્ત્રી ગાડીમાંથી ઉતરી. હવે તમને અહીંયા તમને અહીંયા ઉત્તર છે તે મળી જાય છે.
અહીં ઉત્તર મળે છે ને કે ઝવેરી તેને શા માટે દુકાનમાં બોલાવવા માટે ઉત્સુક આતુર હતો? તો કે તે સ્ત્રી કેવી હતી તે કારણ કે તે કારણ કે તે સુંદર હતી. અહીંયા જવાબમાં આવશે તે સુંદર હતી, કેમ કે કૂતરાને કૂતરો હોય ને કોઈ સ્ત્રીને બોલાવાય એવું આવે? સી તો આવશે જ નહીં, કારણ કે તેને બેલ બગાડ્યો એટલે એને બોલાવે એવું પણ ના આવે. અહીંયા ફકરાના આધારે જોઈએ તો અહીંયા જવાબ આવશે પ્રશ્ન નંબર એકમાં જવાબ આવે ડી, કારણ કે તે સુંદર હતી. હાલો, તેવી જ રીતે પ્રશ્ન નંબર બે જોઈએ. આ ફકરામાં ટ્રે નંબર પાંચ મહત્ત્વની હતી કારણ કે, હવે એબીસીડીમાં જોઈએ કે અહીંયા એવું કહેવા માગે કે આ ફકરામાં પાંચમા નંબરની જે ટ્રે હતી એ મહત્વ મહત્ત્વની હતી, તેનું કારણ શું? તો એક એક ઓપ્શન જોઈએ. એ તેમાં ચમકતા કિંમતી હીરા હતા. હા, પાંચમા નંબરની જે ટ્રે હતી તેમાં કેવા હીરા હતા? તો કે ચમકતા કિંમતી હીરા હતા. પછી બી જોઈએ, ટ્રેમાંનું બધું જ જમીન પર પડી ગયું. હા, પડી તો ગયું હતું. પછી ડી સી જોઈએ, તે સ્ત્રીએ માફી માગી અને ઝવેરી વ્યગ્ર વ્યાકુળ થયો. એવું પણ કાંઈ હતું નહીં. માફી માગી હતી પણ ઝવેરી વ્યગ્ર વ્યાકુળ એના કારણે થયો તો એવું નહીં, પણ એ બંને આવી શકે પણ આના માટે આવી શકે નહીં. તે ઝવેરીની પસંદગીની ટ્રે હતી, એવું પણ આવશે નહીં. ઝવેરીની પસંદગીની ટ્રે આવે નહીં. એ મહત્ત્વની હતી શા માટે? કેમ કે તેમાં જો ને એમાં શું હતું? તો કે કિંમતી હીરા હતા, બરાબર. પાંચ ટ્રે નંબર પાંચ જોવાનું કહ્યું. ઝવેરી ખુશ થયો કારણ કે ટ્રેમાં કિંમતી હીરા હતા. પાંચ નંબરની ટ્રે શા માટે મહત્ત્વની હતી? તો કે તેમાં કિંમતી હીરા હતા. આ તમને સમજાઈ જશે કે આ ફકરામાં ટ્રે નંબર પાંચ મહત્ત્વની હતી કારણ કે તેમાં ચમકતા કિંમતી હીરા હતા. એટલે અહીંયા જવાબ આવશે એ. હાલો, પ્રશ્ન નંબર ત્રણ જોઈએ. આ ફકરામાં કાઉન્ટર શબ્દનો અર્થ શું છે? હવે એક એક જઈએ, ઓપ્શન ઉપર જઈએ. વસ્તુ કે જેની સાથે તમે ક્રમની ક્રમની એટલે કે નંબરની ગણતરી કરો. હવે એ એ કાઉન્ટર નહીં, પણ એ નંબરની કોઈ ગણતરી કરવી એના માટે કયો શબ્દ વપરાય? તો કે કાઉન્ટ કરવું, બરાબર. એટલે આ તો એ તો આવશે નહીં. પછી બી નંબર જોઈએ, કાર્ડ રમતી વખતે પૈસા તરીકે વાપરવું. બી પણ આવશે નહીં, ફકરામાં પણ આવો કોઈ ઉલ્લેખ નથી. હવે સી જોઈએ, કોઈ પ્રકારનો કોઈ ફકરામાં કંઈ આવ્યું નથી એટલે આ જવાબ આવશે નહીં. બી જોઈએ. જ્યારે તેણે ટ્રે પાડી એટલે બી પણ નહીં આવે. હવે સી જોઈએ. પાંચ કેરેટનો હીરો મળી ન શકે આવડતો હોવો જોઈએ. હલો, પ્રશ્ન અહીંયા પ્રશ્ન નંબર ત્રણમાં ફકરામાંથી જોવાનો તો ફકરામાં ખાલી કાઉન્ટર શબ્દ હતો અને તેનો અર્થ છે તે આપણે પોતે વિચારવાનો હતો. અહીંયા બી જવાબ આવશે. હાલો, હવે પ્રશ્ન નંબર ચાર જોઈએ. પોલીસને બોલાવવા બોલાવવામાં આવી કારણ કે, હવે પોલીસને બોલાવવામાં આવી હતી તેનું કારણ શું? હાલો, એક એક જોઈએ. તે સ્ત્રીએ ટ્રેને અસ્તવ્યસ્ત કરી નાખી હતી. અસ્તવ્યસ્ત નહોતી કરી, પરંતુ સ્ત્રી સામે આવી એના કારણે ઢોળાયેલી હતી, બરાબર? તો એ આવશે ને. બી જોઈએ. તેણે કૂતરાને બિસ્કિટ આપી પણ મદદ ન કરી. કૂતરાને બિસ્કિટ આપ્યું હતું, મદદ ન કરી એવો કોઈ ઉલ્લેખ છે નહીં, એટલા માટે એને બિસ્કિટ આપ્યું એના કારણે બોલાવી હતી પોલીસને એવું હતું નહીં, એટલે બી પણ નહીં આવે. હવે સી જોઈએ. પાંચ કેરેટનો હીરો મળી ન શક્યો, અહીંયા સી છે તે આવશે. અને હવે ડી જોઈ લઈએ. તે સ્ત્રીએ હીરા મૂકેલી ઘણી ટ્રે જોઈ પણ તેણે કંઈ ન ખરીદી લીધું. કાંઈ ન ખરીદ્યું એના કારણે પોલીસ બોલાવવામાં આવી નહોતી, પરંતુ હીરો હીરાની આખી કેરેટ ઢોળાઈ ગયું ટ્રે, અને એમાંથી એક હીરો છે તે મળતો નહોતો, એના કારણે પોલીસને બોલાવવામાં આવી હતી. અહીં પ્રશ્ન નંબર ચારમાં જવાબ આવશે સી, પાંચ કેરેટનો હીરો મળી ન શક્યો એટલા માટે. અહીં આપણે જોઈ લઈએ ફકરામાં પણ હા છે ને, અહીંયા પાંચ કેરેટનો મોંઘો હીરો જડતર ન હતો, ખોવાયો હતો, બરાબર? એટલા માટે છે તે પોલીસને બોલાવવામાં આવ્યા છે ને. પછી શંકા નજરે જોયા અને પોલીસને સ્ત્રીની તલાશી લેવાનું કહ્યું, બરાબર? પોલીસને બોલાવવામાં આવી હતી. પાંચ કેરેટનો હીરો છે તે મળતો નહોતો એટલા માટે છે તે પોલીસને બોલાવવામાં આવી હતી. પ્રશ્ન નંબર ચારમાં પોલીસને બોલાવવામાં આવી હતી એનું કારણ શું? તો કે સી આવશે, પાંચ કેરેટનો હીરો મળી ન શક્યો એટલા માટે પોલીસને બોલાવવામાં આવી હતી. હવે પ્રશ્ન નંબર પાંચ જોઈએ. પછી તેણે શંકાશીલ નજરે જોયું સ્ત્રીની તરફ, અને પછી તેણે શંકાશીલ નજરે જોયું સ્ત્રી તરફ. નીચે લીટી દોરેલા વાક્યનો અર્થ, એટલે કે આ જે વાક્ય છે ને શંકાશીલ નજરે જોયું, એનો અર્થ શું થાય એબીસીડીમાંથી તો જોઈએ.
એ જોઈએ, તેણે તે સ્ત્રી તરફ ધારી ધારીને એકી ટસે જોયું કારણ કે તે સ્ત્રી સારી ન હતી. જો અહીંયા આમ તમે ફકરાના આધાર જોવો ને તો તે સ્ત્રી તો સુંદર જ હતી, સારી ન હોય એના એને કારણે કોઈ એકી ટસે જોવે એવું પણ હોય નહીં. એવી રીતે જોઈએ તો આ આ વાક્ય છે ફકરામાં કંઈ આવ્યું નથી, એટલે આ જવાબ આવશે નહીં. બી જોઈએ, જ્યારે તેણે ટ્રે પાડી ત્યારે ઝવેરીએ ગુસ્સાથી તે સ્ત્રી તરફ જોયું. શંકાશીલ નજરે જોવું એટલે કે આને કંઈક ખોટું કર્યું છે, આપણી સાથે દગો થયો છે તેવી નજરે જોવું, ગુસ્સાવાળી નજરે જોયું એવું આવે નહીં, એટલે બી પણ નહીં આવે. હવે સી જોઈએ, તે સ્ત્રીએ બેઈમાની કરી હોય તે રીતે તેની તરફ જોયું. બેઈમાની શબ્દ, બેઈમાન એટલે કે તેની સાથે કંઈક ખરાબ કર્યું છે કે ખોટું કર્યું છે કે છેતરામણી કરી છે તેવો શબ્દ બેઈમાન માટે વાપરી શકાય. કે એને શંકા નજરે જોવું એટલે કે તે જે તે સ્ત્રી છે તેને મારી સાથે કાંઈક ખોટું કર્યું છે તેવી રીતે તેને તે દુકાનદારે તે સ્ત્રીની સામે જોયું. હવે ડી જોઈએ, પોલીસે તે સ્ત્રીને પકડી ત્યારે તેણે દુઃખી થઈને તેની તરફ જોયું. આ ડી પણ આવશે નહીં. અહીંયા જવાબ આવશે શંકાશીલ. જો આ જે છે ને શંકાશીલ નજરે જોયું, આ લીટી દોરેલા વાક્યનો અર્થ શું થાય? તો કે શંકાશીલ નજરે જોયું એટલે કે સી, તે સ્ત્રીએ બેઈમાની બેઈમાની કરી હોય તે રીતે તેની તરફ જોયું, આવો અર્થ તેનો થાય છે. પ્રશ્ન નંબર પાંચમાં જવાબ આવે સી. હાલો, આ એક મેં ઓગણત્રીસમો ફકરો અહીંયા પૂરો કર્યો છે. હવે આપણે ફકરા નંબર ત્રીસ છે તે જોઈએ. ફકરા નંબર ત્રીસ, પૃથ્વીની સપાટીમાં હંમેશા પરિવર્તન થતું જ રહે છે. જે પ્રદેશ અત્યારે પાણીથી ઢંકાયેલો છે તે કદાચ ઘણા વર્ષો પહેલાં સમુદ્રની ઉપર હશે. દરિયાઈ શીપલા જે પહેલાં પાણીના તળિયે હતા તે અત્યારે ઉચ્ચ પ્રદેશમાં જોવા મળે છે. દરિયાને તળિયે પડેલા પદાર્થોથી બનેલા જુદા જુદા પ્રકારના ખડકો આપણને હિમાલયના ઘણા શિખરો પાસે જોવા મળે છે. આનો અર્થ એ છે કે એકવાર હિમાલય જ દરિયાના તળિયે પડેલો હતો.
પૃથ્વીની સપાટીને બદલવા માટે ઘણી વસ્તુઓ, પરિબળો ભાગ ભજવે છે. નદીઓ માટી ઘસડી જાય છે અને પાતાળ ખડકો બનાવે છે. પવન છૂટી રેતી અને ધૂળ ઉડાડીને લઈ જાય છે. કેટલીકવાર પૃથ્વીની સપાટીનો ભાગ ઊંચો ઉઠે છે, જ્યારે કેટલીકવાર ધીમે ધીમે નીચે સરકે છે. આ ક્રિયા ઘણીવાર બને છે અને ખૂબ ધીમે ધીમે પૃથ્વીની સપાટીમાં ફેરફાર થતો રહે છે. પણ કોઈવાર જ્યારે ધરતીકંપ થાય છે ત્યારે પૃથ્વીની સપાટીમાં ઝડપથી ફેરફાર થાય છે. તમે જોશો તો આ ફકરો છે એ આખો શેની બાબતનો છે? જે પૃથ્વીની સપાટીમાં કેવા કેવા પ્રકારના ફેરફાર થાય તે આખો ફકરો ફકરામાં કહેવામાં આવેલું છે. અને જે ફેરફાર થયા તેનું તેને તેના પછીનું કેવો કેવો ફેરફાર થઈ શકે એ પણ અહીંયા કહેવામાં આવેલું છે. આખા ફકરામાં જે ફેરફાર થયો તે સમજી લીધા અને હવે આના આધારે આપણને પાંચ પ્રશ્નો પૂછાયેલા છે, તે પાંચ પ્રશ્નો એક એક આપણે જોઈએ. પહેલો પ્રશ્ન જોઈ લઈએ. પ્રશ્ન નંબર એક, દરિયાઈ છીપલા કે જે પહેલાં પાણીને તળિયે હતા તે હવે ઉચ્ચ પ્રદેશમાં જોવા મળે છે. આ બાબતે આ બતાવે છે કે, હવે અહીંયા એવું કહેવા માગે કે દરિયાઈ છીપલા કે જે પહેલાં પાણીના તળિયે હતા તે હવે ઉચ્ચ પ્રદેશમાં જોવા મળે છે. આ બાબત શું, આ બાબત ઉપરથી આપણે શું નક્કી કરીએ કરી શકીએ? તો એક એક ઓપ્શન જોઈએ. લોકો દરિયાઈ છીપલા પર્વત પર લઈ જાય છે, એવું કાંઈ હોય નહીં કે લોકો દરિયાઈ છીપલા પર્વત પર લઈ જાય તેવું છે નહીં. પછી બી જોઈએ, એ તો આવશે નહીં. હવે બી જોઈએ, સખત પવન વાવાઝોડું દરિયાઈ છીપલાને પર્વત પર લઈ જાય છે. સખત પવન આવે અને વાવાઝોડું આવે અને તેના કારણે છીપલા છે તે પર્વત પર જાય છે તો ઉલ્લેખ ફકરામાં નથી અને એવું ન બની શકે. એકવાર આ પર્વતો સમુદ્રની નીચે હતા. હા, આ શક્ય છે, કેમ કે એક એક સમય એવો હતો કે જે પર્વતો હતા તે બધા ક્યાં હતા? તો કે સમુદ્રની નીચે હતા. એવું આપણે આ ફકરો જે શરૂ શરૂમાં વાંચ્યો ને તેમાં જ આપણને સમજવા મળે છે. એટલે એ આવશે, સી આવશે. પછી આ ડી જોઈ લઈએ. પૃથ્વી પર દરેક ઠેકાણે દરિયા છીપલા જોવા મળે છે. દરિયા છીપલા દરેક જગ્યાએ હોય એવું બની શકે નહીં. અહીંયા પ્રશ્નમાં તો જવાબ આવશે સી, પણ ફકરામાં કેવી રીતે ખબર પડે?
અહીં જોશો ને, આખો ફકરો એ આમાં ઉલ્લેખ પાક્કો નથી કર્યો, પરંતુ આના આધારે નક્કી કરી શકીએ. જુઓ, દરિયાઈ શીપડા જે પહેલાં પાણીના તળિયે હતા તે અત્યારે ઉચ્ચ પ્રદેશમાં જોવા મળે છે. દરિયાને તળિયે પડેલા પદાર્થોથી બનેલા જુદા જુદા પ્રકારના ખડકો આપણને હિમાલયના ઘણા શિખરો પાસે જોવા મળે છે. આનો અર્થ એ જો છે ને, આનો અર્થ એ છે કે એકવાર હિમાલય દરિયાના હિમાલય જ દરિયાના તળિયે પડેલો હતો. એ છે ને આનો જવાબ, બરાબર. પ્રશ્ન નંબર એક, પ્રશ્ન નંબર એકમાં જવાબ આવે, જવાબ આવશે સી, એકવાર આ પર્વતો પર્વતો સમુદ્રની નીચે હતા. હલો, પ્રશ્ન નંબર બે જોઈએ. પ્રશ્ન નંબર આનો પ્રશ્ન નંબર બે, પૃથ્વીની સપાટી પર ફેરફાર ફેરફાર થાય છે. પૃથ્વીની સપાટી પર ફેરફાર થાય છે. હવે પછી એને હાલો એબીસીડી જોઈ લઈએ. એ ફક્ત ધરતીકંપને પરિણામે, તમે ફકરામાં જોયું હશે તો ખાલી ધરતીકંપના કારણે તે પૃથ્વીની સપાટીમાં ફેરફાર થાય એવું છે નહીં, એટલે એ પણ નહીં આવે. ફક્ત દરિયાની સપાટીમાં ફેરફાર થવાથી, દરિયાની સપાટીમાં તો ખાલી ફેરફાર થાય અને પૃથ્વીની સપાટીમાં ફેરફાર થાય એવું પણ છે નહીં, એટલે બી પણ નહીં આવે. સી જોઈએ, નદીઓ અને વાવાઝોડાના લીધે, નદી અને વાવાઝોડાના કારણે પણ આવી શકે એવું નહીં, પણ પૃથ્વી સપાટી પર જે ફેરફાર થાય છે તેના ઘણા બધા પરિબળો છે તે હોય છે. અહીંયા પ્રશ્ન નંબર બેમાં જવાબ આવશે ડી, ઘણા બધા પરિબળોને લીધે પૃથ્વીની સપાટી પર ધરતીકંપ હોય કે કોઈ દરિયામાં ફેરફાર થાય, વાવાઝોડું આવે, એવા ઘણા બધા એવા કારણો હોય. અહીંયા ફકરામાં ઘણા છે જ ને, જુઓ આમાં આમાં આગળ આ જે ફકરો આખો વાંચ્યો હતો બરાબર, એના આધારે કે સપાટી બદલવા માટે ઘણી વસ્તુઓ પરિબળો ભાગ ભજવે છે. તો નદીઓ માટી ખસડી જાય છે અને પાતળા ખડકો બનાવે એ કારણ હોય, પછી પવન છૂટી રેતી અને ધૂળ ઉડાડી લઈ જાય એ હોઈ શકે. આ બધાય ભાગ છે તે બધું આવી શકે, એટલા માટે ઘણા બધા પરિબળો છે તે ભાગ ભજવે છે. પૃથ્વીની સપાટી પર ફેરફાર થાય છે તો કે ઘણા બધા પરિબળોના લીધે ફેરફાર થાય. પ્રશ્ન નંબર બેમાં જવાબ આવે ડી. હાલો, પ્રશ્ન નંબર ત્રણ જોઈએ.
પ્રશ્ન નંબર ત્રણ, હિમાલય ખાલી જગ્યા છે. જો અહીંયા આ વ્યાકરણનો પ્રશ્ન છે તે આવી ગયો છે. હિમાલય શું છે? વિશેષણ. વિશેષણ એટલે કે જો અહીંયા હિમાલય શબ્દ હોય અને હિમાલય ઊંચો છે, હિમાલય ઊંચો છે એવો શબ્દ હું બોલું તો ઊંચો શબ્દ છે એ વિશેષણ છે હિમાલયનું, બરાબર? તો અહીંયા તો હિમાલય છે શબ્દ છે, તો વિશેષણ તરીકે તો આવે નહીં, એ નહીં આવે. સર્વનામ. સર્વનામ એટલે એટલે કે નામના બદલે જે શબ્દ આવે તેને સર્વનામ કહેવાય. એક એક વખત હું કવિન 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 ગામમાં જાય છે, કવિન શાકભાજી લાવે છે, એવું હું એક એકને એક વાક્ય હોય એમાં વારંવાર કવિન બોલું, એક શબ્દમાં વારંવાર બોલતી હોઉં તો એ સારું ન લાગે. એટલા માટે નામના બદલે તે શબ્દ મૂકે, તેનું મૂકે, એ મૂકે, તેને શું કહેવાય? તો કે સર્વનામ કહેવાય. એટલે હિમાલય સર્વનામમાં પણ આવશે નહીં. હિમાલય શેમાં આવશે? તો કે નામમાં. હિમાલય એટલે નામ છે. નામ અને નામના પ્રકાર, સંજ્ઞાના પ્રકાર, વ્યક્તિવાચક, જાતિવાચક, દ્રવ્યવાચક, એમાં એમાંથી આ પ્રશ્ન છે તે પૂછાયેલો છે. સંજ્ઞાના પ્રકાર છે તે ધોરણ પાંચના અભ્યાસક્રમમાં પણ છે અને નવોદયની એક્ઝામમાં પણ પૂછાય છે, તો તૈયાર કરી લેજો. મેં વિડીયો પણ એક મૂકેલો છે. ક્રિયાપદ તો આવશે નહીં, જે ક્રિયા બતાવતી હોય તેવું આખું પદ હોય તેને ક્રિયાપદ કહેવાય. હાલો પ્રશ્ન નંબર ચાર જોઈએ. દરિયાને તળિયે પડેલા પદાર્થોથી બનેલા જુદા જુદા પ્રકારના ખડકોને હિમાલયના ઘણા શિખરો પાસે જોઈ શકાય છે. આનો અર્થ એ છે કે, જો પાછું અહીંયા આનો અર્થ શું કે દરિયાના તળિયે પડેલા પદાર્થોથી બનેલા જુદા જુદા પ્રકારના ખડકોને હિમાલયના ઘણા શિખરો પાસે જોઈ શકાય. હવે આનો અર્થ શું, આખા વાક્યનો અર્થ શું કહેવા માગે તે જોઈએ. એ જોઈએ, હિમાલય પહેલેથી જ દરિયાની સપાટી ઉપર હતો. દરિયાની સપાટી ઉપર હતો નહીં, બરાબર, અંદર હતો. હિમાલય એકવાર દરિયાના તળિયે હતો, આ જવાબ આવશે, એ નહીં આવે. પછી જોઈએ, હિમાલયમાં ઘણા ધરતીકંપ થાય છે, એવું પણ આવશે નહીં. હિમાલયમાં ઘણા બધા ધરતીકંપ થાય એવો અર્થ પણ આવે નહીં. પછી ડી જોઈએ, પૃથ્વીની સપાટીમાં ફેરફાર થાય છે. પૃથ્વીની સપાટીમાં ફેરફાર થાય એ આ વાક્યમાં અર્થ બની શકશે નહીં. આ વાક્ય તરીકે અર્થ તરીકે આપણે અહીંયા જવાબમાં આવશે બી, હિમાલય એકવાર દરિયાના તળિયે હતો. આપણે જોઈએ આના ફકરામાં પણ જુઓ હશે ને, દરિયાને તળિયે પડેલા પદાર્થોથી બનેલા જુદા જુદા પ્રકારના ખડકો આપણને હિમાલયના ઘણા શિખરો પાસે જોવા મળે છે. આનો અર્થ એ કે એકવાર હિમાલય જ દરિયાના તળિયે પડેલો હતો. અહીંયા જવાબ મળી જાય છે આપણને, બરાબર.
પ્રશ્ન નંબર ચારમાં જવાબ આવે બી. હાલો, પ્રશ્ન નંબર પાંચ જોઈએ. આ ફકરાને યોગ્ય શીર્ષક આપો. આ ફકરાને તમે સરખી રીતે વાંચેલું હોય તો શીર્ષક તમે આપી શકો કે આ શીર્ષક મતલબ કે આ ફકરામાં જેની વાત કરવામાં આવી હોય તે એનું યોગ્ય શીર્ષક હોય છે. તો જોઈએ, પૃથ્વીની સપાટીના સપાટીમાં ફેરફાર. આ જ મુખ્ય વાત આખી છે તે આમાં કરવામાં આવેલી છે કે પૃથ્વીના સપાટીમાં કેવા કેવા ફેરફાર થાય છે, શેના કારણે થયેલા છે, બરાબર. આ બધી વાત છે આખા ફકરામાં કરવામાં આવેલી છે. તો આ એ જ તે અહીંયા આ ફકરાનું યોગ્ય શીર્ષક તરીકે પૃથ્વીની સપાટીમાં ફેરફાર એ તે આવશે. પછી હિમાલયમાં ફેરફાર એ બી આવશે નહીં. સી ધરતીકંપને કારણે ઓચિંતો ફેરફાર, ડી પણ સી પણ આવશે નહીં. ડી પૃથ્વીમાં ધીમું પરિવર્તન, આવું પણ આવે નહીં. અહીંયા ઉત્તર તરીકે પ્રશ્ન નંબર પાંચમાં જવાબ આવે પૃથ્વીની સપાટીમાં ફેરફાર. અહીંયા મેં જુઓ ઓગણત્રીસ અને ત્રીસ બે વિડીયો બે ફકરા છે તે મૂકી દીધા છે અને બંને તમે સરખી રીતે સમજી લેજો અને જવાબ પણ જોઈ લેજો, એટલે તમે વધારે ને વધારે યાદ રાખી લેજો, જેથી કરીને એક્ઝામમાં તમને આવડી જાય. વ્યાકરણ પણ સાથે સાથે કરતા રહેજો. જો તમને મારા વિડીયો ગમતા હોય તો તમે મારી યુટ્યુબ ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ પણ કરજો. તમારા મિત્રોને પણ શેર કરજો, જેથી કરીને તે પણ તૈયારી કરી શકે અને મારી ચેનલમાં જોડાયેલા રહેજો. કોમન એન્ટ્રન્સ ટેસ્ટની એક્ઝામ પણ આપણે આપવાની છે. અહીંયા હું મારો વિડીયો છે તે પૂરો કરું છું.